Ready, start. Vande Mataram, Bharat માતા કી જય. આજ રોજ જંબુસર થી કાવી તરફ જતો સ્ટેટ હાઈવેનો રોડ, જેમાં જંબુસરથી ઉમરા સુધીના રોડનું આરસીસીનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જે ખાતમુહૂર્તની અંદર ભારતીય જનતા પાર્ટીના જંબુસર નગરપાલિકાના પ્રમુખ તેમજ આમોદ અને જંબુસર તાલુકાના પ્રમુખ તેમજ મહામંત્રીઓ તેમજ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, જંબુસર નગરપાલિકાના ચૂંટાયેલા સૌ સભ્યોએ હાજર રહી આ ખાતમુહૂર્તની અંદર ભાગ લીધો. આ રોડ ટૂંક સમયમાં પૂર્ણ થાય અને લોકો આનો ખૂબ સારો ઉપયોગ કરે એ હેતુથી આજે જ્યારે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે ત્યારે હું ગુજરાત સરકારનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ રોડ લગભગ 10 કરોડ જેટલી મોટી રકમનો આરસીસીનો રોડ બનવા જઈ રહ્યો છે, ત્યારે આજે આ જંબુસરમાં સરસ મજાનું ખાતમુહૂર્તનું કાર્યક્રમ રાખવામાં આવ્યો. તો આ રોડ જલ્દી ને જલ્દી વહેલો શરૂ થાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું. ગુજરાત સરકારનો માનનીય મુખ્યમંત્રી
નોબાર ખાતે નોબાર મુખ્ય હાઈવેથી નોબાર ગામ નવી નગરીને આઈટીઆઈને જોડતો 1.5 કિલોમીટરનો રસ્તો લગભગ 87 લાખના ખર્ચે જેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ રસ્તો નોબાર ગામની ખૂબ જ જરૂરિયાત હતી અને નોબારના ગામજનોની ખૂબ રજૂઆત પણ હતી. માનનીય ધારાસભ્ય ડીકે સ્વામીએ સરકારમાં આ રસ્તા બાબતે પ્રયત્નો હાથ ધર્યા અને રસ્તો લગભગ એક વર્ષ પહેલાં જ મંજૂર કર્યો અને આજે એનું ટેન્ડર વિધિસર પૂર્ણ કરીને એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે હું ભારતીય જનતા પાર્ટી વતી આદરણીય ધારાસભ્ય ડીકે સ્વામીનો, સમસ્ત ભારતીય જનતા પાર્ટીની સરકારનો, અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, તાલુકા પંચાયત પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, સૌ આગેવાનોનો ખૂબ ખૂબ આભારી છું. ખાસ કરીને આગામી સમયમાં જંબુસર તાલુકાના અંદાજિત 35 જેટલા વધુ રસ્તાનું ખાતમુહૂર્ત પણ હાથ ધરવામાં આવશે. એક પછી એક રસ્તા આગામી સમયમાં હાથ ધરવાના છે અને આ રસ્તાના કામો સારા થાય એ માટે અમે ગામજનોને વિનંતી કરીએ છીએ કે કામની દેખરેખ પણ રાખે અને દેખરેખ હેઠળ કામો સારા થાય એ પણ અમે તમામ અધિકારીઓને પણ સૂચના ધારાસભ્યશ્રીએ આપી છે. ભારત માતા કી જય, વંદે માતરમ.